પ્રોપર્ટી ખરીદીને જો તમારે નુકસાની ના ભોગવવી હોય તો આ વિડીયો તમારા માટે જ છે. અ, જે તે જમીનમાં જેટલા પણ લોકો ઇન્વેસ્ટમેન્ટ કરવા માંગે છે તો એ ખરીદતા પહેલાં તમારે કયા મુદ્દાઓ ધ્યાનમાં રાખવાના છે એ આપણે ડિસ્કસ કરવાના છીએ. સૌપ્રથમ અમે તો એવું કહેતા હોઈએ છીએ કે જ્યારે બાવળીયા ના ઉગ્યા હોય ત્યારથી લઈને એને કપડાં ના સુકાય ત્યાં સુધી જો તમારી પેશન્સ લેવલની તૈયારી હોય તો જ તમારે જમીનમાં ઇન્વેસ્ટમેન્ટ કરવું જોઈએ. તો મુદ્દાઓ એ છે, નંબર વન, પહેલો મુદ્દો છે કે સાત બારના ઉતારા, છના હકપત્ર, ટાઇટલ ક્લિયરન્સ સર્ટિફિકેટ, આ બધી વસ્તુના પેપર્સ તમારે રિયલ ઓનર જોડેથી ચેક કરાવી લેવા જોઈએ. નંબર ટુ, તમારા સોલિસિટર જોડેથી તમારે ટાઇટલ ક્લિયરન્સ સર્ટિફિકેટ લઈ લેવું જોઈએ, એટલે એ જમીન ચોક્કસ થઈ જાય કે અ, ખરેખર ટાઇટલ ક્લિયર છે કે નહીં. નંબર થ્રી, જે તે એરિયામાં તમે બાય કરી રહ્યા છો તે એરિયાનો તમારે સર્વે કરી લેવો જોઈએ, ત્યાં શું રેટ ચાલે છે, શું ભાવ છે જમીનના, એ તમારે ચેક કરી લેવું જોઈએ. નંબર ફોર, જે અ, તમે પ્રોપર્ટી બાય કરી રહ્યા છો, જે લેન્ડ બાય કરી રહ્યા છો, એના રિયલ ઓનર્સનું જ પોઝેશન છે કે નહીં એ તમારે અચૂકથી જોઈ લેવું જોઈએ. અને નંબર ફાઇવ, જે પ્રોપર્ટી તમે લઈ રહ્યા છો ત્યાં આગળ નવા ટીપી પ્લાનિંગ, ફ્યુચર પ્લાનિંગ શું છે, ક્યાં રોડ નીકળે છે, એ બધું જોઈ લેવું જોઈએ. તો આવા જ પ્રોપર્ટી રિલેટેડ વિડીયોઝ માટે તમે મને ફોલો કરી શકો છો. મારું નામ છે વૃંદન ખત્રી. વિડીયો ગમે તો લાઈક કરી દો.